તમે જોઈ શકો છો ભાઈ, આ સ્પીકરમાં વાયર છૂટા પડી ગયા છે. તમે જોઈ શકો છો ભાઈ, આ વાયર પણ છૂટો પડી ગયો. તો ચલો ભાઈ, આપણે પપ્પા આવી ગયા છે એટલે ભાઈ આપણે પણ લઈ જશે. અત્યારે ચલો આપણે ચા પણ ઠરી ગઈ છે એટલે ચલો આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા મજામાં? બધાને ભાઈ જય શ્રી રામ ને મહાદેવ. આપણે ભાઈ અત્યારે જાગી ગયા છે ને અત્યારે ભાઈ આપણે નાવાનું પણ બાકી છે અને નાસ્તો પણ કરવાનો બાકી છે, એટલે હજી આપણે ભાઈ જાગ્યા છીએ અત્યારે. અને ચલો આપણે ભાઈ પહેલાં નાહી લઈએ અને પછી તમને એક વાત પણ કહેવાની છે, એ પછી કહીશ. ચલો આપણે પહેલાં નાહી લઈએ. નાહી લઈને અત્યારે આપણે થોડો ભાઈ નાસ્તો પણ કરી લીધો છે. અને અત્યારે ચલો ભાઈ આપણે ભાઈના ઘરે જમવા જવાનું છે ભાઈ, એટલે ચલો આપણે જઈએ ને પછી તમને જે વાત કહેવાની છે એ પછી કહું. ચલો આપણે પહેલાં જમવા જઈએ હવે. ભાઈ બાપુના ઘરે જવાનું હતું છે. ચલો આપણે જમી લઈએ ને પછી આપણે કોલેજે પણ જવાનું છે અહીંયાથી સીધું, એટલે ચલો આપણે જમી લઈએ પહેલાં. લીધું છે અને અત્યારે ભાઈ તમને વાત કહેવાની હતી, એ તમને વાત કહું. આપણે ઘરે પણ આવી જશે ને ભાઈ આપણે કોલેજે જવાનું હતું પણ કોલેજે આપણે નથી જવાનું. હવે તમને ભાઈ વાત કહેવાની છે, ચલો તમને કહું. તમે જોઈ શકો છો ભાઈ, આ સ્પીકરમાં વાયર છૂટા પડી ગયા છે. તમે જોઈ શકો છો ભાઈ, આ વાયર પણ છૂટો પડી ગયો, તો આ મેં વાયર સરખો કરી નાખ્યો છે. એ જ તમને ભાઈ વાત કહેવાની હતી. અને ચલો આપણે સરખું પણ કરવાનું છે સ્પીકર પહેલાં. ચલો આપણે સ્પીકર સરખું કરી નાખીએ થાય તો. થતું નથી મેં એમ કર્યું ભાઈ અત્યારે. એટલે ચલો ભાઈ આપણે હવે ઘડીક વાર હોમવર્ક કરવા બેસી જઈએ, કારણ કે ભાઈ હોમવર્ક કરવાનું છે. અત્યારે કેટલા વાગી જાય તમને ભાઈ કહું, 3:30 થઈ ગયા છે. એટલે ચલો આપણે ઘડીક વાર હવે હોમવર્ક કરવા બેસી જઈએ, પછી તમને મળું. કરી નાખ્યું છું હોમવર્ક અને અત્યારે ચલો આપણે ભાઈ ચા બનાવી નાખીએ. ઘરે કોઈ નથી એટલે ચલો આપણે પહેલાં ચા બનાવી નાખીએ. થઈ ગઈ છે, તમને દેખાડું ભાઈ. તમે જોઈ શકો છો આપણો કપ પણ અહીંયા પડ્યો છે. ચા ચલો ઠરી જાય એટલે પછી આપણે પી લઈએ અને આપણે ચલો પહેલાં નાસ્તો પણ કાઢી લઈએ, નાસ્તો પણ કરી લઈએ યાર વાર. ચલો ભાઈ આપણે નાસ્તો પણ લઈ લીધો છે ને અત્યારે ચલો આપણે ચા પણ ઠરી ગઈ છે, એટલે ચલો આપણે પહેલાં નાસ્તો પણ લઈ લીધો છે ને આપણી ચા પણ ઠરી ગઈ છે, એટલે ચલો આપણે નાસ્તો હવે કરી લઈએ. હવે નાસ્તો અત્યારે કરી લીધો છે ને અત્યારે ચલો ભાઈ આપણે કંટાળો આવે છે એટલે ચલો આપણે થોડીક વાર હવે પતંગ ચગાવવા જઈએ. એટલે ઉપર પી લીધી છે ને આપણે ભાઈ નાસ્તો પણ કરી લીધો છે અત્યારે. અને ચલો આપણે ભાઈ અત્યારે કંટાળો આવે છે એટલે ચલો આપણે ઘડીક વાર પતંગ ચગાવવા જઈએ. અત્યારે નીચે વહી આવે છે, શું કામ આવી ગયા છે તમને ભાઈ કહું, કારણ કે ભાઈ પવન જ નહોતો, પતંગ ચગતો નહોતો. પતંગ ચગી ગયો તો બે વખત ચગી ગયો તો પણ પાછો તરત વહી આવે છે આપણી અગાસીમાં નગાસીમાં, કારણ કે પવન જ નથી એટલે. એટલે ચલો આપણે ઘડીક વાર કંટાળો આવે છે એટલે કંઈક બીજું રમીએ હવે. કંટાળો આવે છે એટલે ચલો ભાઈ આપણી સાથે કોણ આવ્યું છે તમે જોઈ શકો છો, નર્મદ આવી ગયો છે. ચલો એની ભાઈ સાથે ઘડીક વાર કંટાળો આવે છે એટલે ચલો આપણે ઘડીક વાર બોલથી રમીએ. ચલો ભાઈ આપણે પપ્પા આવી ગયા છે એટલે ભાઈ આપણે પણ ચા હારવાર પીવા બેસી ગયા છીએ, એટલે ચલો આપણે હારવાર નાસ્તો પણ કરી લઈએ, ભૂખ લાગી છે એટલે ચલો આપણે ચા રેડી થઈ ગઈ છે. ચલો ભાઈ અત્યારે આપણે ચા પી લીધી છે ને અત્યારે આપણે ચલો આપણે ઘડીક વાર ભાઈ અંદર ઘડીક વાર આવી ગયા છીએ અને ભાઈ મારે મમ્મીની બધું ક્યાંક વસ્તુ લેવા છે હું જોઉં છું. બીજું મમ્મી વસ્તુ બતાવતી હતી મેં જોઈ છે ને. બીજી વાત એ કે ભાઈ આપણું સ્પીકર પણ સરખું થઈ ગયું છે, તમને દેખાડું. ચલો સ્પીકર સરખું થઈ ગયું છે, જોઈ શકો છો આપણું સ્પીકર મસ્ત સરખું થઈ ગયું છે ભાઈ. તમે જોઈ શકો છો આપણે વાયર પણ લગાડી દીધો, અહીંયા સેલો ટેપ પણ મસ્ત લગાડી દીધી છે, તમે જોઈ શકો છો. પછી તમને ક્યારેક સંભળાવી સ્પીકર જમવાનું રેડી થઈ ગયું છે એટલે ચલો આપણે હવે જમવા માટે બેસી જઈએ. જમવામાં છે રીંગણા બટેટાનું શાક અને ભાખરી, એટલે ચલો આપણે ઘરે જમી લઈએ પહેલાં.
કીધું છે ને અત્યારે ચલો પણ ભાઈબંધનો ફોન આવી ગયો છે, ચલો આપણે ઘડીક વાર બહાર રમવા જઈએ હવે, સ્વેટર પહેલે પહેલાં, કારણ કે ઠંડી બહુ છે એટલે. ભાઈ ભાઈબંધના ઘરેથી ને અત્યારે ચલો ભાઈ આપણે પથારી કરી નાખીએ પહેલાં નાખી છે ને અત્યારે ચલો ભાઈ આપણે વિડીયો એડિટિંગ કરીને સૂઈ જશું. અને અત્યારે ભાઈ આપણે આ બ્લોગને કાલે કન્ટિન્યુ કરશું અને આ સીધા તમને ભાઈ કાલે બ્લોગમાં તમને મળીએ સવારે. ચલો ભાઈ, ત્યાં સુધી બધાને bye bye.
The next day.
YouTube family, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા મજામાં? બધાને ભાઈ જય શ્રી રામ ને મહાદેવ. આપણે ભાઈ અત્યારે બીજો દિવસ ઉગી ગયો છે ને અત્યારે ચલો ભાઈ આપણે ભાઈ નાઈન બહાર નીકળ્યા છે એટલે આપણે ભાઈ અત્યારે ટુવાલ સુકવવા આવ્યા છે. ચલો આપણે ટુવાલ પહેલાં સૂકવી દઈએ હવે. ચલો ભાઈ અત્યારે આપણે ટુવાલ સૂકી દીધો છે ને અત્યારે ભાઈ ભાઈબંધનો ફોન આવ્યો છે, ભાઈ એને કંઈક કામ છે એટલે ચલો આપણે ભાઈ ત્યાં જવાનું છે. અત્યારે હજી આપણે નાસ્તો પણ કરવાનો બાકી છે ભાઈ, આપણે નાસ્તો પછી આવીને કરશું. પહેલાં ચલો અહીંયા જઈએ. હવે ઘરે આવી ગયા છે ને અત્યારે ભાઈ આપણે સાયકલ મૂકતા હતા, આપણી ભાઈ છાયામાં તમે જોઈ શકો છો આપણી સાયકલ પણ મૂકી દીધી છે. અને હવે કારણ કે ભાઈ 11:30 11:45 જેવું થઈ ગયું છે ને અત્યારે ચલો ભાઈ આપણે હવે નાસ્તો કરવો છે થોડો, એટલે ચલો પહેલાં આપણે નાસ્તો હવે કરી લઈએ. નાસ્તો પણ કરી લઈએ છે ને ભાઈ આપણે કપડાં પણ બદલી નાખ્યા. ભાઈ કપડાં શું કામ બદલે ભાઈ બહુ ફિટ પડતા હતા એટલે ભાઈ આપણે કપડાં બદલી નાખ્યા છે અત્યારે. અત્યારે ચલો ભાઈ આપણે હજી કોલેજની થોડીક વાર છે ત્યાં સુધી ચલો આપણે ઘડીક વાર ટીવી જોઈએ હવે. પછી જોતા ભાઈ આપણે કારણ કે બૂટ લૂછવાના છે એટલે ચલો પહેલાં આપણે બૂટ લૂઈ નાખીને ભાઈ, કારણ કે આજે બીજા પહેરવાના છે બૂટ, એટલે તમે જોઈ શકો છો આપણે કાઢી નાખ્યા છે અને આપણે કપડું પણ અહીંયા પડ્યું છે એટલે ચલો પહેલાં આપણે લૂછી નાખીએ પછી ટીવી જોઈએ. બૂટ લૂઈ નાખ્યા છે ને એ ભાઈ તમને દેખાડું, મસ્ત લૂઈ નાખ્યા છે. તો ચલો તમને દેખાડું હવે. ભાઈ તમે જોઈ શકો છો આપણા બૂટ મસ્ત લૂછી નાખ્યા છે. અને ચલો ભાઈ અત્યારે આપણે હવે ઘડીક વાર આપણે ટીવી જોઈએ. હવે દાળપુરી લેવા જવાની છે એટલે મમ્મી હજી જમવાનું નથી બનાવ્યું એટલે ચલો આપણે પહેલાં દાળપુરી લેતા આવીએ. હવે લઈ છે ને આપણે ઘરે પણ પહોંચી જશે. ચલો આપણે હવે જમી લઈએ હવે છે ને. ચલો ભાઈ આપણે હવે ઘડી વાર અત્યારે તડકામાં બેઠીએ ભાઈ. આપણે ભાઈ હવે કોલેજ હવે નથી જવાનું ભાઈ, શું કામ નથી જવાનું ભાઈ, ભાઈબંધ નથી આવતો કારણ કે ભાઈ એને ક્યાંક થોડું દુકાને કામ છે એની દુકાને એટલે. અત્યારે ચલો ભાઈ આપણે હવે ભાઈ આપણે બૂટ અંદર મૂકી દઈએ ખાનામાં અને પછી આપણે ઘડી કરવા ફોન જોઈએ. હવે જગાવા જઈએ છીએ અગાસીમાં એટલે અત્યારે ભાઈ હમણાં આપણે લેસન કરતા હતા ને ત્યારે ચલો આપણે હવે ભાઈ 4:45 થઈ ગયા છે એટલે ચલો આપણે હવે તડકો વયો ગયો છે એટલે ચલો આપણે ઘડી કરવા પતંગ ચગાવવા જઈએ. પતંગ ચગાવવા નીચે આવી ગયા છે ને અત્યારે ભાઈ મમ્મી ચા બનાવે છે એટલે ચલો આપણે ચા અને પછી આપણે નાસ્તો કરી લઈએ. અને અત્યારે ભાઈ અત્યારે તો કોઈ પતંગ પણ નથી ચગાવતું અને ચલો આ અત્યારે પછી ચા પાણી નાસ્તો કરી લઈએ પછી ક્યાંક બહાર જઈએ રમવા. રેડી થઈ ગઈ છે એટલે ચલો આપણે ચા પણ પી લઈએ અને હવે નાસ્તો પણ કરી લઈએ. હવે ચા પીએ છે ને અત્યારે ભાઈ આપણે ભાઈ કૂતરાના ગલુડિયાને ખવડાવતો ગલુડિયા આવ્યા છે એટલે. અને ચલો અત્યારે ભાઈ ભાઈબંધ બોલાવે છે એટલે ચલો બહાર હવે ઘડીક વાર જઈએ. હવે આપણે ચા પણ પી લીધી છે, નાસ્તો કરવાનો બાકી છે. આપણે નાસ્તો બહુ ભૂખ નથી લાગી એટલે નથી કરવાનો, એટલે ચલો પહેલાં આપણે રમવા જઈએ બહાર. ભાઈના ઘરે આવી ગયા, તમે જોઈ શકો છો ભાઈ હર્ષવર્ધન બોલાવતો એના ઘરે આવ્યા છીએ અમે. ચલો ભાઈ આપણે હવે ઘડીક વાર અહીંયા રહીએ ને પછી જઈએ ઘરે પાછા. હર્ષવર્ધનના ઘરે છે ત્યારે ઘરે આવી ગઈ છે ને અત્યારે ચલો ભાઈ આપણે ઘડી કરો ફૂલ ભૂખ લાગી છે એટલે નાસ્તો કરી લે, કારણ કે ભાઈ નાસ્તો પણ નહોતો કર્યો. અને તો ભાઈ પપ્પાએ નાસ્તો પણ કરી લીધો, મારી બેને પણ બધાએ નાસ્તો કરી લીધો, હું જ બાકી છું એટલે ચલો પહેલાં આપણે નાસ્તો હવે કરી લઈએ. હવે નાસ્તો કરી લીધો છે ને અત્યારે ચલો ભાઈ આ બ્લોગને આપણે એન્ડ કરશું અહીંયા અત્યારે. ચલો બ્લોગ પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે તમને નવા બ્લોગમાં તમને મળીએ. બધાને thanks for watching, bye bye.